સુરત, ગુજરાત ખંભાતની ખાડીમાં આવેલું અદાણી હજીરા પોર્ટ ભારતને વૈશ્વિક વેપારના નકશા પર એક મજબૂત કડી તરીકે સ્થાપિત કરી રહ્યું છે. યુરોપ, આફ- આફ્રિકા, અમેરિકા અને મધ્ય પૂર્વ સાથેના જોડાણ દ્વારા આ પોર્ટ દેશના આંતરરાષ્ટ્રીય વેપારમાં એક મહત્વપૂર્ણ સ્તંભ બની રહ્યું છે.
દિલ્હી મુંબઈ ઔદ્યોગિક કોરિડોરની નજીક આવેલું અને ઉત્તર ભારત સાથે મજબૂત કનેક્ટિવિટી ધરાવતું હજીરા પોર્ટ દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું ઉદયમાન મલ્ટી પ્રોડક્ટ કોમર્શિયલ પોર્ટ છે. પોર્ટ પેનામેક્સ વેસલ્સ, લિક્વિડ ટેન્કર્સ અને કન્ટેનર શિપ્સને સેવા આપવાની સુવિધા ધરાવે છે અને dry bulk, break bulk, project cargo, liquids, containers અને વાહનો સહિત વિવિધ પ્રકારના માલ સામાનની હેન્ડલિંગ કરે છે. પોર્ટની કાર્યક્ષમતા તેના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ટકી છે, જેમાં છ મલ્ટીપર્પઝ બર્થ, ચૌદ મીટરની ઊંડાઈ અને એક લાખ પચાસ હજાર ટન સુધીના જહાજોને સમાવવાની સમ- ક્ષમતા સમાવિષ્ટ છે. સાત પોઈન્ટ બે લાખ કિલોમીટરથી વધુની ક્ષમતા ધરાવતા બસો ઓગણત્રીસ લિક્વિડ સ્ટોરેજ ટેન્ક્સ સહિતની સુવિધાઓ આ પોર્ટને એક વ્યાપક કાર્ગો હબ બનાવે છે. તાજેતરના સમયમાં પોર્ટે તેની કાર્યક્ષમતામાં નોંધપાત્ર સુધારો કર્યો છે. પ્રી બર્થિંગ વિલંબમાં પચીસ ટકા ઘટાડો અને ગેટ ઇનથી ગેટ આઉટ ટર્ન અરાઉન્ડ ટાઈમમાં બત્રીસ ટકા સુધારો જોવા મળ્યો છે. જુલાઈ બે હજાર પચીસમાં પોર્ટ એક દિવસમાં એક લાખ છ હજાર નવસો તેર મેટ્રિક ટન કાર્ગો હેન્ડલ કરીને એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો હતો. અદાણી હજીરા પોર્ટે ડિજિટલાઇઝેશનમાં પણ મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે. વર્લ્ડ બેંકના કન્ટેનર પોર્ટ પરફોર્મન્સ ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં વિશ્વના ટોચના સો કન્ટેનર પોર્ટ્સમાં તેનો સમાવેશ થયો છે. પોર્ટની મુખ્ય ડિજિટલ પહેલોમાં સામેલ છે આઈટીયુપી કન્ટેનર ટર્મિનલ ઓપરેશન્સ માટે paperless operations, cashless port entry charges અને remote port entry permit P E P system, remote solution O T સુરક્ષા માટે. પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખી પોર્ટે નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ચારસો પચાસ કેએલડી ક્ષમતા ધરાવતું એક આધુનિક એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઈટીપી શરૂ કર્યું છે. આ પગલું પોર્ટની ટકાઉ વિકાસની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અદીના અદાણી હજીરા પોર્ટની સીએસઆર શાખા અદ- અદાણી ફાઉન્ડેશન હજીરા ગામના વિકાસ માટે સક્રિય રીતે કાર્યરત છે. ફાઉન્ડેશનના મુખ્ય કાર્યક્ષેત્રોમાં શિક્ષણ, ટકાઉ જીવન નિર્વાહ, લોકોના આરોગ્ય, સમૂહ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હવામાન પરિવર્તનનો સમાવેશ થાય છે. નવચેતન વિદ્યાલય પ્રાથમિક શાખા એનવીપીડબ્લ્યુમાં વિદ્યાર્થીઓની સંખ્યા એકસો ત્રાણુંથી વધીને ચારસો અઢાર થઈ છે, જેમાં ત્રેપન ટકા છોકરીઓ છે. ઉત્થાન પ્રોજેક્ટ હેઠળ વિસ્તારની એકત્રીસ સરકારી શાળાઓને પણ સમર્થન આપવામાં આવે છે. આસપાસના વિસ્તારોમાં નિયમિત આરોગ્ય તપાસ કેમ્પોનું આયોજન, મહિલા સશક્તિકરણ અને કૃષિ વિકાસ માટે સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ અને ખેડૂતો સાથે કામ કરવું, સમુદાય હોલ, પંચાયત ભવન, આરોગ્ય કેન્દ્રો અને પાણીના ટાંકાઓ જેવા મૂળભૂત સુવિધાઓનું નિર્માણ, સોલાર સિંચાઈ નાળા ઊંડા કરવાના કામો અને વૃક્ષારોપણ જેવા પ્રોજેક્ટ્સ, અદાણી હજીરા પોર્ટ ભારતના આર્થિક વિકાસમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. ટેકનોલોજી, કાર્યક્ષમતા, ટકાઉ અને સમુદાય કલ્યાણ પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા દ્વારા તે નજીકના ભવિષ્યમાં વૈશ્વિક લોજિસ્ટિક્સ હબ તરીકે ઉભરતું રહેશે.
अ, मेरा नाम पंकज उके है। मैं यहाँ पे चीफ ऑपरेशंस मैनेजर ऑफिसर के हिसाब से काम कर रहा हूँ। इस पोर्ट पे जहाँ पे आज खड़े हैं आप, ये साउथ गुजरात का one of the biggest port है, कमर्शियल पोर्ट है। इसमें हम लोग तीनों तरह की कमोडिटीज़ हैंडल करते हैं, कार्गो हैंडल्स कर, करते हैं, जिसमें आपने अभी देखा होगा जहाँ हम खड़े हैं, ये है हमारा कंटेनर टर्मिनल, जिस पे हम लोग कंटेनर हैंडलिंग करते हैं। इसके अलावा अदर साइड जो आप देख रहे हैं, वहाँ पे हम लोग ड्राई कार्गो और उस तरफ आप जो देख रहे हैं, वहाँ लिक्विड हैंडलिंग होती है। पिछले साल इस पोर्ट में हम लोगों ने सत्ताईस मिलियन मेट्रिक टन का कार्गो हैंडल किया है और इस साल जो फाइनेंशियल ईयर है दो हज़ार पच्चीस छब्बीस, इसमें हम तीस मिलियन मेट्रिक टन का कार्गो हैंडल करने वाले हैं। ये तीस मिलियन मेट्रिक टन का मैं थोड़ा ब्रेकअप बता दूँ। टन से ज़्यादा हम लोग कंटेनर में करेंगे और लगभग साढ़े छः मिलियन मेट्रिक टन हम लिक्विड में करेंगे। जी, इतना बड़ा जो कार्गो जो हैंडल हो रहा है, उसमें तीनों कार्गो की तो अपनी अपनी भूमिका है, अपनी अपनी इंपॉर्टेंस है, बट मैं थोड़ा यहाँ पे जो लिक्विड टर्मिनल है उसके इम्पोर्टेंस की बात करता हूँ। इंडिया की जो ग्रोथ स्टोरी है, जिसमें हम लोग petroleum, chemicals and petrochemicals investments region की जो बात करें, जो इंडिया में चार रीजन है, उसमें से दहेज का जो रीजन है, तो यहाँ से साठ सत्तर किलोमीटर दूर है, वो इंडिया का सबसे fastest growing P C P R region है। जो चार चार रीजन की बात कर रहा हूँ, जिसमें पारादीप है, जिसमें विशाखापट्टनम है, तमिलनाडु में कुडुनार है, उसी तरह गुजरात में दहेज है, बट दहेज सबसे फास्ट ग्रो कर रहा है। उसकी ग्रोथ का एक रीज़न जो लॉजिस्टिक्स है, जो हम लोग उसको फीड कर पा रहे हैं, वो यहाँ से कर पा रहे हैं। आज के डेट में मेरे पास सात पॉइंट दो किलो लाख किलो लीटर्स की फैसिलिटी है। उसके वजह से दहेज का जो प्रोग्रेस हो रहा है, उसमें हमारा बहुत बड़ी भूमिका है और आगे चल के ये सात पॉइंट दो लाख के एल की जो फैसिलिटी कर रहे हैं, वो जाके दस लाख किलो लीटर्स की फैसिलिटी होने वाली है। ये इंडिया का सिंगल जगह पे इतनी बड़ी फैसिलिटी, ऐसी एक जो जगह है, वो यही हजीरा में है।
कब तक ये पूरा हो जाएगा?
आज के डेट पे सात पॉइंट दो लाख के एल का तो ऑलरेडी फैसिलिटी है और बढ़ोतरी की बात है, उसमें जो हम लोग अनदर वन लाख के एल, ऑल्दो हम लोग दस लाख के एल का टारगेट कर रहे हैं, बट पहला जो वन लाख के एल इसका दो हज़ार सत्ताईस में कमीशन हो जाएगा।
बढ़ोतरी की बात। लोडिंग।